હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ અને હમણાં ઘડીકમાં પણ ઘડીક પછી ગુડ આફ્ટરનૂન થઈ જાય, કેમ કે જો વાગી ગયા બાર અને આપણે હવે જાવી પપ્પાને પેલા ચા દેવા. ચા ક્યાં ને ઠરે છે, ચા પેલા નીચે પપ્પાને દેતા આવે કપમાં. ઢળે નહીં ગયા ચા. એ એ જાળી બંધ હતી, પગેથી જાળી ખોલી. ટેકનોલોજી સારું રેડી નહીં. પપ્પા, ચા એ મૂકું છું હો. તો આપણી ચા મૂકી દીધી આયા. હવે આપણે જાવીએ ઉપર. હવે આપણે ચા પી લેવી. જાળી બંધ કરી દીધી. મીંદડી અંદર આવે છે એટલે જાળી બંધ કરવી પડે. હવે આપણે હવે ચા લઈ લેવી. આપણે હવે ચા પીવી. દિવસની શરૂઆત કરી, ચા પીને દિવસની શરૂઆત કરી. આ બધા કપડાં ની બધું એમને પડ્યું છે, એ બધું નીચે લઈ જવાનું. આ બાજુ થોડોક બેસી જાઓ, લાઈટ આવી છે, મોઢું કાળું હોય છે. આપણો મસ્ત મજાનો નાસ્તો રેડી થઈ ગયો. આની અંદર ચા, દૂધ, રોટલી અને આપણો વ્હાઈટ કોક. તો આપણે ચા પી લેવી. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણા નીચે લઈ જવાનું. આ જો, આ ખુરચીમાં પડ્યા એ બધા અને આ બધા ટી શર્ટ આ બધા આ વાળેલા જ છે, પણ લાગશે તમને એમ આ બધા આ વાળેલા. આ જો, હજી એક તમને હું વસ્તુ બતાવું કે પૂછી એકવાર ગુલાબ લઈ આવ્યો હતો ને, ગુલાબ જો થઈ ગયું. એમાં ગુલાબ આવ્યા જ નહીં, બળી ગયા અમુકના. પેલા બે ગુલાબ હતા એ હતા એ બળી ગયા. બે ગુલાબ આવ્યા એ બળી ગયા. કદાચ એમાં પાણી થોડું ઘણું વધી ગયું છે, કેને ખબર શું થયું એ છે. તો ગુલાબ હતા એ બે બળી ગયા. કાંઈ વાંધો નહીં, એ જેમ પાણી સુકાય એવી રીતના નવા ગુલાબ આવશે. તો ત્યાં સુધી કપડાં જે છે આ ખુરચી ઉપર પડેલા એ આપણે નીચે મૂકી દેવી. અને અમારે જેમ કોણ ખુરચીમાં કપડાં મૂકે કોમેન્ટ કરી દેજો. જા આયા ના આયા ના કેટલા દીના ભેગા થયા હતા એ બધા કપડાં ધોવાના હતા, એ સુકાણા નતા, ધોઈને બધા સૂકવીને હવે આખો ભરી દીધું સા. અને હવે આપણે આ નીચે લઈ જવાના. તો હાલે હવે લઈ જાવી નીચે.
ટાંકો ભરાય છે, હમણાં છલકાવાનો હતો, મમ્મીએ મને વાત કરી લીધો, એટલો એટલો રહી ગયો. હવે હવે પીવાનું ભરવાનું પાણી પીવાનું એ ભરી લેવું હજી એક વાર. દુકાને નથી, પપ્પા ગયા ગામમાં તેલનો ડબ્બો લેવા. હજી એક્ટિવા લઈને ગયા, આવ્યા નથી. તે જવું. મમ્મી અહીં ધ્યાન રાખે દુકાનમાં, દુકાનમાં પાણી ટાંકાનો ગાવો ભાઈ.
આ તલકાઈ જાય, બીજું કાંઈ નહીં. હમ રાખવું પડે ને બેટા, તો પછી પોતું કોને મારવાનું?
હમ પોતો બસ મમ્મી માર્ક છે, ગ્રાહક નથી આવ્યું ને કોઈ.
આપણે જ. તો પોતું કોને મારવાનું? આપણે જ.
હવે આપણે એક મિનિટ ઉપર જાવી. હું આવું ઉપરથી?
એ ભાઈ જા હો પાછો અહીં.
હા, એક મિનિટ. ઓલી જો કરે છે, જો હજી ખાધું ખાઈને ડાયરેક્ટ કુવા. હમ
તો તને કઈ પ્રોબ્લેમ છે? હોઉં
ખાઈ લીધું ને? હાલો, નીચે નીચે ટાંકો છલકાઈ ગયો,
નહીં, બાકી છે આજે ખાવાનું. મેં ઉપવાસ રાખ્યું છે આજે. આજે શું વાર છે?
નીચે ટાંકો છલકાઈ ગયો, નીચે ટાંકો ભરવાનો.
આજે તારે હવેડો મારવાનો જા, હું નથી આવવાની કઈ.
હવે મમ્મીએ કીધું આરતીને બોલાય.
હું કઈ નથી આવવાની, પણ બહુ નીંદર અને તાવ આવી ગયો છે, તાવ આવી ગયો છે, મમ્મીને કહેજે.
અને આ ચકલી જો ક્યારની છે ને, આ ક્યારની આ મારતી હતી બોલુમાં. જો ચકલી, જો યાર એ ચકલી, એક આ ચકલી અને એક આ બાજુ, આ બે ચકલી ગમે ત્યારે સૂતા હોય ને તો આ આવે પેલા, તો એ જો આખું કાચ બગાડ્યું. અને એ છે ને મારે આમ જોર જોરથી, હું એને મજા આવતી હોય કે ને ખબર ક્યારે નહીં. બે હું આ ઊભો છું એટલે નહીં આવે. જ્યાંથી હું ડાયરેક્ટ આમ અંદર વ્યો જાય હુવા કે બેહી કે નીચે છે ને તરત આવી છે. તો ઉડી ગઈ, એક આયા રહી ગઈ. જો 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 ભાગી આયા રહી. આ એક માળો છે ચકલીનો, એ માળો આપણે ઓલી સાઈડ લગાડવાનો, ટોપલી કાઢીને લગાડી દેવાનો. ટોપલીમાં કાંઈ નથી, એ માળો ત્યાં લગાડશે. વાતાવરણ જો કેવું થઈ ગયું, સવારે તડકો હતો, અત્યારે વરસાદ આવવાનો. હા આવું આ મમ્મી રેડું પાડે.
હાલો, નીતિન મામા સાય જોઈ છે.
હા હા હા
નીતિન મામા સાય.
બોલો સાંઈ, ગ્રાહક આવી ગયા.
કાઠિયાવાડી.
બોલો એક સાંઈ.
હા, કાઠિયાવાડી.
હવે કામ પર
વીસ રૂપિયા આપી છે ને ચોકલેટ આપી છે ને વીસ રૂપિયા.
ઉભા ઝૂમ નથી થતું. આ કી ચોકલેટ? જેલી વાળી ચોકલેટ ખાલી વીસ જ
હા.
ખાલી વીસ વીસ રૂપિયામાં શું થાય મારું નાના છોકરા વીસ રૂપિયા ભાગે માં નથી માનતા.
બસ. તો
કાલ આપ્યા તો હજાર ક્યાં ગયા? હજાર આપ્યા તો બધા હજાર હજાર કાલ આપ્યા.
હિસાબ આપો હવે, હિસાબ માંગે કા ભાઈ?
આ જો, આ આ ક્યાંથી કાઢ્યા? હે, આ ક્યાંથી કાઢ્યા? હા, એ બધું જોવાનું હોય ને.
એ પૈસા ક્યાંથી કાઢ્યા? એટલે વીસ આજે
છુપાવે, છુપાવીને રાખવાના હોય,
તો આ પગાર કાલે પગાર થયો તો એ નો આપ્યા હજાર, પગાર થયો તો એ નો હજાર,
છુપાવીને રાખવાના હોય.
જો
એમને પગાર થયો તો એ આપ્યા હજાર, પછી કેટલા આપવા? હજાર તો આપ્યા પગાર.
હજાર આપ્યા હતા, હજાર લાવો, હજાર લાવો અહીંયા.
હજાર રૂપિયાનું હું આવે હવે? હજાર રૂપિયા વપરાઈ ગયા, મેં પાલટી કરી નાખી, પાલટી થઈ ગઈ, ચકલી બોલી ગઈ પૈસાની.
બસ પાલટી ટાંકો છલકાઈ ગયો. મોટર એટલો બધો અવાજ આવે છે ને,
હું તો વિચારતી હતી કે હજી બીજા પૈસા માંગુ તો તો મમ્મી સામે મારી પાસે પૈસા માંગે.
ટાંકો નથી છલકાઈ ગયો ને. હાલો જાઓ, tata tata, bye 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 bye.
નથી જવું મારે.
હાલો જાઓ, ટાટા.
રોજાને ગાડી માથે ચડી ગયા છે.
आने दो, चलो इस तरफ गाड़ी
આખો જા.
आने दो, आने दो, आने दो, आने दो, आने दो। આને ક્યાં જાઉં? હે, ક્યાં જાઉં? જો આઈ પૂછડી હલાવે. એ હેલો જા, ટાટા બાય બાય. ઓહો, એ તો ક્યાં કામે નહીં. મમ્મીને બારે ફોન જોઈશ. હવે આપણે જાવું દુકાને, બેસીશું ઘડીક. પેલા કોઈ નથી આવ્યું ને? હા, આપણો પગ ઉપર પગ મૂકીને દુકાને બેહવાનું, બેહો ઘડીક દુકાને. સવાર તડકો હતો ને, વાતાવરણ જો કેવું થઈ ગયું. સવારે તડકો હતો તો અત્યારે છાયણા જેવું થઈ ગયું. વરસાદ આવતોય નથી, ગરમી થાય. જ્યાં વરસાદની જરૂર છે ને વરસાદ આવતો નથી. તો વરસાદ ભગવાન વરસાદ મોકલો હવે અમરેલીમાં, અમરેલી વાસીની જરૂર છે વરસાદની. વરસાદ આવે તો સારું, મજા આવી જાય. કઈ નહીં, હાલો હવે વિડીયો કન્ટિન્યુ રહેજો. શું બોલું કઈ ખબર નથી, તો આપણો વિડીયો ચાલુ કરી દીધો. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કાપતા નહીં બ્લોગ. હું ભલા કાપી નાખું, કાપી હું ભલા કટકા મૂકું, પણ તમે કાપતા નહીં, બ્લોગ ચાલુ રાખજો. સમજ ਰਹੇ હો ને? ચાલો
ઉપર
ઉપર ક્યાં?
સામે
હા, મેં ક્યાં
છત ઉપર.
છત ઉપર કે ધાબા ઉપર?
છત છત એટલે ધાબો.
હાલો હાલો હાલો, બોલો, ધાબા ઉપર, ધાબા ઉપર હાલો.
હમ આટો મારવા તો જાઉં છું.
હા,
ન્યા રહું તો જાઉં આટો મારવા.
અમે જાવી છે ધાબા ઉપર.
તો આટો મારવા આવ્યો ને ભોલું, તો રોજ આટો મારવા આવસ ને, એ સ્પીકર તૂટી ગયા છે એટલે તો નિશાળ જ ગયો ભોલું.
હા, સ્પીકર તો દેખ. જો તો
વી આવ્યો નિશાળે?
હું જો કેટલો મોટો થઈ ગયો, મને મને આઈ છે દેખાય.
ક્યાંથી એસી દેખાય જો.
મારા બધો
ક્યાં તારો ધાબો?
હમ હમ
ક્યાં જો રહ્યો? હાયા, આ ધાબો છે ને?
હમ એવડે છે.
હમ તો તું એ ધાબો પર કેમ ન ગયો?
તો મારો ધાબો બહુ મોટો છે ને એટલે.
મને સમજો, ખોટું બોલમાં હાચીન.
જો મારા પૈસા દેખાડું છે ને
તમે પૈસા. ઓ, એટલું બધું ચિલર ક્યાંથી કાઢ્યું?
વગરમાંથી નથી જબુ આટલા બધા ચીલર પડ્યા હતા ને
તાર દીદીએ આપ્યા? શું કીધું દીદીએ?
નવ ચીલર આપે.
શું કીધું?
દર્શનભાઈ આવડું ખબર
નો ખા ખાવું
ખાટું મીઠું હોય.
ગુલમોર.
હા.
તો આ ભોલું ગુલમોર ખાતો, ગુલમોર તોડી દેવી. કઈ પાસે તો નથી ભોલું ગુલમોર.
હમ ઓલી છે ને, હા, નીચે વાળી છે
હા, કયું ખાવું? ભોલું ગુલમોર ખાવો, આપણે ગુલમોર તોડી દેવી.
ખાટું મીઠું હોય હો,
એક તોડી લેવી. હે રહ્યું, ये ले बोलो गुलमर्ग।
ખાટું મીઠું હોય હો.
ओके, अभी और चाहिए?
नहीं.
नहीं, एक से ही काम हो जाएगा।
हाँ, तुमको खाना है?
નહીં,
ખાટા મીઠા लगता है,
નાના હતા ને ત્યારે હું ખાતો, બહુ મજા આવતી.
ખાટા મીઠા લાગતા.
અત્યારે ભૂલ આપણે ખાવી એ કોઈ નીકળે એમ જ નથી આયા હા.
આપણે ઘા કરે તો ચાટવામાં થઈ જાય હો.
હા, એક આ તોડી લેવી.
તમે ખાઈ લો, તમે તોડી લો.
ગુલમોર એક હારા નથી આવતા હો, તોડી લીધો.
હવે ખાવ, મસ્ત મજા આવે, ખાટું મીઠું હોય એવું આવે. હા, એટલે થોડુંક ભેગી થાય ને એવડે ગળી જવાનું, શરદી ઉધર કાંઈ ન થાય આપણે.
આથી શરદી ઉધરે ન થાય, ખોટું બોલમાં.
ગળું લાગે છે.
નાથી એવું ન થાય, શરદી ઉધરે, શરદી ઉધરે મટી જાય.
હમ
હવે ખોટું બોલમાં.
આહું અંદર અંદર આવું કર્યું.
હમ હો,
હવે સફેદ
હું સિમેન્ટ લગાવી દઈશ.
લ્યો.
આ એ નથી જો ભોલો, આપણા ધાબા પર નથી ને.
આપણા ધાબા ઉપર ખાલી કલર ના ટીપા.
ક્યાં કલરના ટીપા? એ કલરના ટીપા ઝીણા ઝીણા કા.
કોક કોક તો હાવ એથી નહીં નાના એવા થાય.
હમ ઈટના બટકા.
હા, એ એ એટલો હાવ નાનો એવો ભૂકો થાય ને એવડે દેખાય નહીં આપણે.
ફૂલ વિમાન જોર્યું વિમાન.
જાઓ, વિમાન આવ્યું.
લાઈટ ફૂલ કરવી પડે, દેખાતું નથી કેમેરામાં. જા ભલો વયો ગયો વિમાન. બીજું શું વયો ગયો ને?
દોડી ગયો.
ક્યાં ગયું? ઠેઠ ઉપર. ને હાથ પુગે, હાથ નહીં પુગો, તોડતો નહીં.
આ છે આમ ખાલી પગ
પાલી છે આયા જો.
આ પાન ખાટા મીઠા હોય.
તારે ભલું પાલી.
તમારી વાત હું કરું હવે? જોઉં જો નવી રીતે. પેલા સારું ન પેલા ના તો બગડી ગયું. જો આવી આવી રીતના કરે.
ઓ આહુ
કેવું ખમો ખમો, હજી એક કાઢું એમાં ઓલામાં કાઢું
તને પાલી ચોટી જો બોલું. આયા રે એ જો આયા બોલો આયા જો ગાલમાં નીકળી ગઈ.
ઉડાડતો.
તારી મારે નાખું
હા,
બસ નાખી દીધી.
ચંગર મંગર લાગુ છે પેલા ના.
ઓલા પવન આવતો ને ઉપર, નીચે પવન નતો આવતો ને.
હાવ ગરમી થતી
હાવ ગરમી તો બહુ ગરમી. ઠંડો પવન આવે છે ને, વરસાદ નથી આવ્યો ને, ઠંડો એવો પવન આવે છે. વરસાદ નથી આવ્યો પણ ગરમી નથી થતી. ખાલી પવન ધીમો ધીમો જો ઠંડો પવન આવે છે. એટલે મૂન ભૂલે વાતો કરીશ કા બોલું?
દર્શનભાઈ, તમે તમે
આપણે બે ભૂલે શું કરવા ધાબા ઉપર? મને સામું કેમેરા સામું જતો વાતો કરવા ધાબા ઉપર.
વાતો કરો. હા, બહુ
તો મેં વાતો કરવા, હવે અમે વાતો કરશે.
દર્શનભાઈ ક્યાં?
આવી આયા
હાલો,
આ બે જા, આ બાજુ બે જા.
માર પણ ઘડિયાળ આપો તો ઘડિયાળનો કાચ.
નીચે કાચ તો ઘડિયાળનો
હા, તો એટલે જ કહું છું, એ લાવો લાવો તો
લઈ લે. જો હવે પડી કાચ જોજો, કાચ ન વાગી જાય.
લાવો.
તૂટી ગઈ ને ઘડિયાળ?
હા, કરી દઉં, તૂટી જાય.
નહીં, ઘાન કોક નો વાગી જા. ઘડિયાળ તૂટી ગઈ આખી.
જો દર્શનભાઈ, એક કામ કરું, તો જાદુ કરું.
જાદુ.
હમ.
પાછો એકવાર જાદુ કા આપણે બોટલનો જાદુ કર્યો તો આ જાદુ.
પાણી પાણીનો જાદુ કર્યો.
હા, તો
પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા.
હમણાં કેટલા? પાંચ વાગી ગયા. પાંચમાં આ પાંચ નથી વાગ્યા, સાડા અગિયાર વાગ્યા. આમ આમ રાખીને અને આયા અને આ બાજુ અને કેટલા? પાંચ વાગી ગયા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને મૂન બોલું થોડીક વાતો કરી લેવી કા બોલું?
હા, ટાટા.
ટાટા કરી દે બોલું. <laughs>